vadodara મહાનગરપાલિકા દબાણ શાખા દ્વારા ઇલોરા પાર્ક ખાતે પંચરત્ન એપાર્ટમેન્ટ સામે આવેલા ખાનગી પ્લોટમાં ગેરકાયદેસર બનાવવામાં આવેલી દુકાન દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. vadodaraના ઇલોરા પાર્કમાં અમૂલ અપાર્ટમેન્ટની જગ્યામાં ગેરકાયદેસર પતરાની દુકાન ઊભી કરવામાં આવી હતી. આજે vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા police બંદોબસ્ત સાથે દુકાનો હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં vadodara મહાનગરપાલિકાના building inspector Piyush Gavli, A C P B division R D Kava, Gorwa P I સહિત પોલીસના જવાનોની હાજરીમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
બે હજાર ને પંદરમાં જર્જરિત મિલકતને લીધે નિર્ભયતા શાખા દ્વારા એ લોકોએ નોટિસ આપીને વ્યક્તિગત એ લોકોની જાતે જ ઉપરના છ રહેણાંક વ્યક્તિગત મિલકત હતા ધારકો, એ લોકોએ જાતે દૂર કર્યું. મીન વાઇલમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં કંઈક જે તે વખતે બાંધકામ દૂર નહોતું કર્યું, એટલે બે હજાર ને અઢારમાં કોર્પોરેશને જમીન દોસ્ત કર્યું હતું, બરાબર. અને અત્યારે ફરીથી ઉપરના જે જમીન ઉપરના જે માલિકો છે એ લોકોની અરજી છઠ્ઠા મહિનામાં કોર્પોરેશનમાં બે હજાર ચોવીસમાં આવી હતી. આપણે સાહેબની જે તે વખતે મંજૂરી લીધી દૂર કરવા માટે, બરાબર. અને અત્યારે police બંદોબસ્ત લઈ અને આપણે બાંધકામ દૂર કરવા માટેની જે સામાન ખાલી અત્યારે કરાવી રહ્યા છે.
તો એને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
જો આ ખાનગી મિલકત છે, સરકારી મિલકત નથી કે કરોડનું એ નથી, બરાબર. ઉપરથી જેવી સૂચના આવશે આપણે કરીશું જ.
ચાર દુકાનોના જે માલિકો છે એમને ચાર દુકાનો અમે આપવા તૈયાર છે, અમે એની ના પાડતા જ નથી. પણ જે વધારાનું બાંધકામ ઇલીગલ છે એ કયા આધારે અમે એમને આપીએ અને કોર્પોરેશન કયા આધારે આપે જેનો નકશો જ નથી, રાઈટ? બીજી વસ્તુ એવી છે કે દુકાનોની ઉપર રહેતા છ રહીશો જે નવ વર્ષથી ભાડા ભરે છે, જેમના ઘરોની હાલત એટલી બધી ખરાબ છે, જેમ તેમ કરીને ભાડા ભરીને ચલાવે છે, એ લોકોનું કશું જોવાનું જ નહીં. એમને એમની દુકાનના ધંધાની જ પડેલી છે. એ લોકો કોઈ અમારી મિટિંગ, અમારી જે સોસાયટીનું રજિસ્ટ્રેશન છે, સોસાયટીની મિટિંગમાં હાજર નથી થતા, નથી અમારા સભા થતા, કોઈ રીતે એ લોકો સાથ સહકાર આપતા જ નથી. એ લોકો એવું કહે છે કે અમારું છે અમને આપો, પણ તમારું છે જ નહીં, કેવી રીતે આપીએ અમે? અને અમારા હાથમાં થોડી સત્તા છે બધું આપવાની. જ્યારે એનું નિરાકરણ આવશે, અમે આખું બિલ્ડિંગ નવું બાંધવા તૈયાર છે. અમે તો પાછળના બી અને સી ટાવર બી તોડી નાખીને ત્રણે ત્રણ ટાવર નવા બનાવવા છે અમારે.
આજે કયા પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે?
આજે એવું છે કે મ્યુનિસિપલ કોર્પોરેશનને વારંવાર અરજીઓ અમે કરી હતી, એના આધારે એમનો ઓર્ડર કર્યો હતો કમિશનર સાહેબે, ડેપ્યુટી કમિશનર સાહેબે, તેના આધારે દબાણ તોડવાની કાર્યવાહી કરવામાં આવી છે. હવે દબાણ શાખાના અધિકારીઓ, સાહેબો, police બંદોબસ્ત જે માગ્યો તે બધા અહીંયા હાજર છે. હવે શું કાર્યવાહી થાય છે એ એમને ખબર, આગળ શું કરશે એ બી એ જાણે છે. જે થઈ જશે, અમારે કંઈક એવું હશે કે ભાઈ એમાં કંઈક ઘટતું રહી ગયું છે, અમે કોર્પોરેશનને ફરી અરજી કરીશું કે ભાઈ આમાં આ રહી ગયું છે એને ક્લિયર કરો.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.